તો નમસ્કાર દર્શકો, આજે આપણે સુંદર મજાની વાવ જ્યાં દેવભૂમિ દેવળિયા ગામમાં જે આ તમે જોઈ રહ્યા છો 1200 વર્ષ જૂનું શિવ મંદિર મળી આવ્યું છે. ત્યાં વાવ પણ છે. તો જઈએ અંદર. મિત્રો, ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આ છે દેવભૂમિ ગામ દેવળિયાની જે આ મકાન બનાવવાનું ખોદકામ કરતાં મળી આવ્યું હતું આ મંદિર, જે પૌરાણિક શિવ મંદિર છે અને વાવ છે. તો મિત્રો, આ ખૂબ જ અદ્ભુત ને અવિશ્વસનીય વાવ છે. તમે આ જોઈ રહ્યા છો, કેમ કે અહીંયા આવું કાંઈ હતું નહીં, પણ મકાનનું ખોદકામ કરતાં જ આ વાવ મળી આવી છે ને ભગવાન ભોળિયાનાથનું શિવાલય અંદર છે. તો આપણે કરીએ ભોળિયાનાથના દર્શન. જય ભોળાનાથ. મિત્રો, આ શિવાલય કમસે કમ 1200 વર્ષ જૂનું માનવામાં આવી રહ્યું છે ને ખૂબ જ આ ભોળિયાનાથનું શિવાલય વાવ ખૂબ જ જૂની વાવ છે. ભોળાનાથનું મંદિર જે પહેલાંના સમયમાં રાજા મહારાજાઓ આવું વાવ બનાવરાવતા અને આવું શિવાલય બનાવરાવતા. તો આ ખૂબ જ જૂની વાવ છે, 1200થી 1300 વર્ષ પણ જૂની હશે. ભોળાનાથનું મંદિર અને વાવ અને કુઈ આ બધું ખૂબ જ પૌરાણિક છે. તો મિત્રો, આ ખૂબ જ સુંદર વીડિયો છે. વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો, કેમ કે આવા વિડીયો તમને હું લાવ્યા કરું છું. જય ભોળાનાથ. મિત્રો, આ દેવભૂમિ દેવળિયા જે અમરેલી જિલ્લામાં અમરેલી તાલુકામાં જ ગામ આવ્યું છે. અમરેલી આવ્યા હોય તો નજીકમાં જ આ ગામ થાય છે. તો તમે અમરેલી આવો તો જરૂર અહીંથી આ વાવના દર્શન કરવા આવજો. દેવભૂમિ દેવળિયા ગામ કહેવાય છે, કેમ કે પહેલાં ગામનું નામ ખાલી દેવળિયા હતું. હવે અત્યારે આ ગામને બદલીને દેવભૂમિ દેવળિયા કરીને આવવામાં આવ્યું છે. મિત્રો, તો તમે આ જોઈ રહ્યા છો, આ કૂવો છે વાવનો અને અહીંયા જ ભોળાનાથનું મંદિર પણ છે. જૂની વાવ જે 1000-1200 વર્ષ જૂની આ વાવ ગણાય છે. મિત્રો, ખૂબ જ સુંદર વાવ છે. મળીએ નવા વિડીયોમાં.